સાડા ચાર કરોડની કિંમતનો હીરો બદલી નાખીને કરોડોની કિંમતનો અસલી હીરો લઈને ભાગી છૂટેલા ઠગોમાંથી એકને મૈધરપુરા પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબ્જે કર્યો છે

પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા જેમાં આરોપી હિતેશ પુરોહિત તથા ઈશ્વર પુરોહિત કમલેશ પુરોહિતે સાથે મળી હીરો મેળવી તે હીરો મેળવી હીરો રાજસ્થાન બાટ ખાતે રહેતા દલપત પુરોહિત તથા સુરેશ પુરોહિત ને સગે વગે કરવા આપ્યો હતો કે જે 4 કરોડ 55 લાખ ની કિંમત ના હીરા સાથે મૈદરપુરા પોલીસ ટીમે એક ઠગ દલપત રામજી પુરોહિત ને ઝડપી પાડ્યો હતો જ્યારે મુખ્ય સૂત્રધાર હિતેશ મનજી પુરોહિત ઈશ્વર રામજી પુરોહિત કમલેશ રૂપાજી પુરોહિત અને સુરેશ જોયાજી પુરોહિત ને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે સુરત શહેરના મૈધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા બજાર આવેલું છે આ હીરા બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ડાયમંડની લેતી દેતીનો અને વ્યાપાર થતો હોય છે આ હીરા બજારમાં એક અઠવાડિયા પહેલાં એક વ્યક્તિ સાથે વિશ્વાસઘાતપૂર્ણ ત્રણ વ્યક્તિઓએ એક ડાયમંડ જે હાર્ટ શેપનો ડાયમંડ હતો જે એની કિંમત સાડા ચાર કરોડ રૂપિયા હતી અને એની જે કેરેટ આવે એ દસ કેરેટ ઉપરાંતનો એ ડાયમંડ હતો એ વિશ્વાસઘા વિશ્વાસઘાતપૂર્ણ આ ડાયમંડ એ લોકોએ લઈ લીધો હતો અને એની બદલામાં એમણે એ લોકોને સીવીડી પ્રકારનો સેમ ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો અને પોતે સેફમાંથી દસ લાખ રૂપિયા ટોકનના લેવા જાય છે એવી પ્રકારની વાત કરી અને ત્યાંથી નીકળી ગયો હતો આ ત્યારબાદ જ્યારે ફરિયાદી એનો કોન્ટેક કર્યો તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો આ બાબતને લઈને ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ નોંધાવતાની સાથે જ મૈદરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ અન્ય અને અમારી પોલીસની અન્ય ટીમ એની સાથે સાથે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આ ઇન્વેસ્ટિગેશનમાં જોડાઈ ગઈ હતી આરોપીઓની પૂછતાછ માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા હતા જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન હ્યુમન રિસોર્સ બધી રીતના અમે તપાસ કરી રહ્યા હતા આ દરમિયાન મૈદરપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે એક દલપતભાઈ કરીને એક વ્યક્તિ છે દલપત પુરોહિત એ જે રાજસ્થાનના સિહોર જિલ્લાના બાટ ગામનો રહેવાસી છે એની પાસે આ ડાયમંડ હોવાની ઇન્ફોર્મેશન પોલીસને મળી હતી જે બાબતને લઈને પોલીસે એની પૂછતાછ કરી હતી પૂછતાછ પૂછતાછ દરમિયાન એણે શરૂઆતમાં આ વસ્તુનું કન્ફર્મેશન નહોતું આપ્યું પરંતુ ઊંડાણપૂર્વકની પૂછપરછમાં એણે કન્ફર્મ કર્યું હતું કે આ હીરો એની પાસે છે અને પછી એણે પોલીસ પાસે હીરો પણ રજૂ કર્યો હતો પોલીસે આ ડાયમંડ છે એ વેરીફાય કરાવ્યો હતો જે નેચરલ હતો અને જે ચોરીમાં જે વિશ્વાસઘાતપૂર્વક લઈ ગયા હતા એમાં એ જ ડાયમંડ હતો ત્યારબાદ પોલીસે એની ધરપકડ કરી હતી આ કિસ્સામાં અન્ય પાંચ આરોપીઓ પણ છે જેની ધરપકડ કરવાની બાકી છે પોલીસ એ લોકોની તપાસ કરી રહેલ છે જેમાંથી મુખ્ય આરોપીઓ હિતેશ કમલેશ અને ઈશ્વર છે જે લોકોએ આ ઘટનાને અંજામ સ્થળ ઉપર આપ્યો હતો અને બાકીના જે આરોપી છે એ લોકોને મદદગારીમાં હતા અને મદદગારીમાં એ લોકો આ હીરો વેચવાનું પ્લાનિંગ કરવાના હતા આ હીરો ક્યાં વેચવાના હતા એ ઇન્ફોર્મેશન હજી પોલીસને મળી નથી અમે તપાસ કરી રહ્યા છીએ આ એ લોકોનું શું પ્લાનિંગ હતું અને આ લોકોએ કઈ રીતના આખું આયોજન કર્યું હતું કેમ કે એક અઠવાડિયાથી એ લોકો જે મૂળ ફરિયાદી છે એના સાથે ચ ચર્ચામાં હતા અને ફાઇનલી ડીલ એ લોકોએ કરી હતી ડીલમાં એ લોકોએ જે શેપ ડાયમંડ છે એ જ પ્રકારનો ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો જેથી કોન્સ્પિરસીની જે કલમ છે એ પણ ઉમેરવામાં આવી હતી અને આ સમગ્ર ઘટનામાં પોલીસ અત્યારે સીવીડી અને જે ઓરીજનલ લાયમંડ છે એ બંનેને કબજે લીધેલ છે અને ત્યારબાદ અત્યારે આગળની કાર્યવાહી કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે છુડાયેલ અરે એસ ન્યૂઝ સાથે